આજી 2 ડેમ પાસે આવેલા ગામના લોકોને સાવચેત રહેવા તાકીદ કરાઈ છે. સિંચાઈ વિભાગ તરફથી સાવચેત રહેવા આપવામાં આવી છે સૂચના. આજી 2 ડેમ 73.76 મીટર સુધી ભરાતા તંત્રની સાવચેત રહેવા સૂચના. વરસાદની આગાહીને પગલે ડેમના દરવાજા ખોલવામાં આવી શકે છે, એટલા માટે જ આસપાસના તમામ લોકોને સૂચના આપવામાં આવી છે. ડેમ નજીક જવા માટે લોકોને કહેવામાં આવ્યું છે કે અહીં ન જાઓ, પાણી વધારે આવી શકે છે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, સિંચાઈ વિભાગ તરફથી સાવચેત રહેવા આજી 2 નજીકના જે લોકો છે તેમને કહેવામાં આવ્યું છે, પરિસ્થિતિ કયા પ્રકારની છે અત્યારે?
ધરા, જે રીતના આગામી સમયની અંદર વરસાદ રહેવાની જે રીતના હવામાન વિભાગે આગાહી કરી છે ને તેને લઈને સાવચેતીના ભાગરૂપે આ સૂચના છે તે સિંચાઈ વિભાગ છે તેમના દ્વારા આપવામાં આવી છે. આજી 2 ડેમ હેઠળના જે વિસ્તારો આવેલા છે, જે ગામના લોકો છે તેમને સાવચેત રહેવા માટેની સૂચના છે તે આપવામાં આવી છે. આજી 2 ડેમ છે કે તે સિંચાઈ વિભાગ હેઠળ છે અને ખાસ કરીને સિંચાઈ માટેનું પાણી છે તે આ ડેમમાંથી આપવામાં આવતું હોય છે. સાવચેતીના ભાગરૂપે આ સૂચના છે તે આપવામાં આવી છે. 73.76 મીટર સુધી આ ડેમ છે તે ભરાઈ ગયો છે. આગામી દિવસોની અંદર જે રીતના વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે ને તેને લઈને જ કોઈ પણ સમયે ડેમના દરવાજા છે તે ખોલવામાં આવે તેવી પૂરી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. ડેમની હેઠવાસનો જે વિસ્તાર, જે ગામો આવેલા છે તેના નદીના પટની અંદર લોકોને અવરજવર ન કરવા માટેની સૂચના છે તે આપવામાં આવી છે. એટલું જ નહીં, સાથે સાથે મજબૂત નદીમાંથી જે રીતના પાણી છે તે છોડવામાં આવ્યું છે અને તે પાણીનો ફ્લો છે તે પણ આજે 2 ડેમ સુધી આવતું હોય છે, તેને લઈને પણ ખાસ સૂચનાઓ છે તે આપવામાં આવી છે કે નીચાણવાળા વિસ્તારમાં લોકોએ અવરજવર જે ડેમનો ઓવરફ્લો વિસ્તાર હોય છે ત્યાં અવરજવર ન કરવા માટેની સૂચના છે તે આપવામાં આવી છે.
બિલકુલ
જી.
બિલકુલ ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે.